આજ તો કાળી જવું છે ને જવું છે મોહનિયમ સાધવા. હવે લાગે છે બીક. હવે લઉં તો લઉં કોના અંગાત લઈ જઉં? અજ્જુભાઈ ફોન કરવા દે, એ હોય ને એને આવતા હશે. અજ્જુભાઈ ફોન કરવા દે, એ અંગાત આવી તો. હાલો,
હા બોલો શિવાબા.
હા ચોકનો અજ્જુભા,
આ ઘેર ઊંઝ્યા
આ તો કાળી ચૌદશ ને આપણે સાધવા જવું નહીં
સાધવા હેડે હો.
તાન?
લ્યો હલો ત્યાં આવું.
હા ચોકન તમે ઘેર હો કે ચોકન હો?
ઘેર ઊંઝ્યો હું, આવો પછી હેડીએ.
હા દાદા હું આવું તમારા ઘેર ને પછી આપણે જઈએ.
એ હારું આવો હો.
પણ બધું તૈયાર કરજો પા.
તૈયાર તૈયાર હેડો.
હા રેડો. હા ઊંઘ્યા છો ને ઘેર?
એ હા.
હા અજ્જુભાઈ ફોન તો કર્યો પણ મને લાગે છે બીક. પણ હવે શું કરે, હવે જવું તો પડશે, જવા દે પણ તો.
આ શિવાબાનો ફોન આવ્યો હ, સાધનાની વાતો કરી, મને ચડી છે જબરજસ્ત ઊંઘ. હવે ઈવન આપવું હોય તો આવી ને આવી એટલે પછી જઈએ. અત્યારે તો મને ઊંઘ ચડીએ, ઊંઘવા જતા.
ઓ અજ્જુભાઈ, એ ઉભા તો કર, ઉભા તો કર.
હા હા બોલો શિવાબા આવો.
હા હા ને બધું તૈયાર કર્યું?
ચમ છે કે બે બે તમે ફોન કર્યો તો પણ મારા કાલનું પોણા હતું ને તે ઊંઘ જબર આવી હતી એટલે ઊંઘી ગયો તો.
હમ
આપણે સાતનામ જવાનું.
તાન તમે તૈયાર નહીં કર્યું?
હા તો બધું તૈયાર તો છોકરાએ કર્યું છે, હું લઈ લઉં બધું.
હા
હલો બાઇક લઈને જ જઈએ તા.
હા જો લેતો.
હા હા તો હું હવે સામાન લઈને આવું.
હા જા લેતા લેતા હો.
હો
હા જો અંદર જો.
લેવાનો તમારો સામાન તો બધો તૈયાર જ પડ્યો, પણ થોડું પાણી પી લેવા દો એટલે પાણી પી પછી નીકળું શાંતિ. મારે તો સાધનામ જાવું છે. હલો લે હલો શિવાબા હલો.
હા અલ્યા ચંપલ તો પહેરો,
આ ચંપલ તો પહેર લઉં.
એકન કોટા છે.
હા પહેરો. હા લો
હેલો બાઈક લઈ જાવ.
બાઇક લઈને જવું પડશે ને યાર, બાઇક વગર મજા ના આવે યાર. ચલો પોક પોચ પાંચ પાંચ કિલોમીટર છે તું.
હા હેડો.
હા હા બેસી જાઓ. લે પકડજો હરી.
હા હેડો. હા ગારો છે પગમાં.
હા, શિવભા શેલ નહીં વાગતો. ઠીક ઠીક મારી આલો યાર, ઠીક મારા મને નહીં ફાવતું.
અલ્યા લો પકડો તાન. તમે શું કર્યું આવું?
નહીં મારે પકડજે તું યાર, લે પકડજે શિવાભા.
બરો
મને ફાવો ઓછું હો પાવ.
અલ્યા ધોતી નીકળી જાય એવું. જા દે જા દે.
શિવાભા, તમે બીક તો નહીં લાગતી ને?
હા હા, બે બે તો ગ્રહ નહીં લાગે છે, પણ કુને કેવું કેવું. હા નહીં લાગતી, નહીં લાગતી.
તમે બીવાઓ નહીં, હું નહીં બેઠો.
હા નહીં નહીં બીવાતી.
હા, હું તોરાજી ખાતું હંગાત લઈ ફરું ભાઈ, તમે ગભરાવો નહીં, હું છું ને.
હા હા હા, કુને કેવું, બીક તો ડબલ લાગે. હા લઈ લો હેડા.
બોલાવો પેલી સરીમાં પાણી લાવો.
હા સારી સારી લઈ લો હેડા.
હા
હા
શિવાબા, આ જગ્યા બરોબર હવે હળગાવો બરાબર.
હા,
લાવો પેટી હોય તો લાવો, હાલો
પેટી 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 લાયા યાર.
પેટી લાયા હો, લાવો
હા પેટી.
લાવો. એક મિનિટ હો, હું હળગાઈ દઉં પછી હું રાઉન્ડ કરું ને પછી તમે બહાર ના નીકળતા રાઉન્ડ નહીં હો.
હા હા હા, તો ઘણી લાગે, પણ કુને કેવું.
બીવાની વાત નહીં યાર, બીવાતા નહીં તમે, તમને કહી દઉં.
અરે અમે નહીં બીવાતા. બીવાતા શું લે, બીવાઈએ બીજા બીજા વાળા વાળા નહીં.
એવું
તાન
તો હવે બાઈક બે તાણે બિયાર હતા યાર.
અમે તો બીવાતા હતા.
એવું સારું, જુઓ હું તમને કહું, ચંપલ બહાર કાઢી દો, ચંપલ બહાર કાઢી દો.
આપણે હવે ગોળ કુવાનું કરો આટલા ને.
હા, અને હું આ રાઉન્ડ કર્યું ને, આ રાઉન્ડ થી બહાર ના નીકળતા હો, ન પછી મને કહેતા નહીં.
અરે હવે લે આજુ બાગા પાછી કોક છોકરું ગયું
તમે બિહાર કુંવરના બહાર ના નીકળતા, તમે કહી દઉં. ભલાવો, એ તો છોકરું ખાવા આવશે હમણાં હાલ જ, એ જે હોય.
ના લો લે આજુ બા તમારા પાસે છોકરો.
એ છેટું ઉપર આ બાજુ, આ બાજુ એટલે બે જા નેચું, નેચું બે, નેચું બે જા.
ઓય એ આખું
તમે બીવાઓ નહીં. તારું ખાવાનું હા ચવાણું લે જતું રે, ચવાણ લઈ જતું રે, ઉપર ઉપર.
જતું રે, જતું રે. હેટ, હેટ. આવતું ના પાવું ના માર્યા વગર નહીં મેલું હાલ હમણાં. આ ગયા અમે બીવડાવા આરે. અમે બીવાઈએ ના બીવાઈએ? જતું રહ્યું ને કે ના જતું રહ્યું?
હારું હવે
જતું રહ્યું ને?
જતું રહ્યું તો હવે તો હાલ લીધું એનું વસ્તુ લઈને જતું રહ્યું. હવે એને બિહાર નહીં.
હા
બીજું ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
હા, બોલાવો ભૂતને, બોલાવો જલ્દી.
એ બીજું ભૂત આવી જાઓ જલ્દી, તમારું લઈને નીકળવાનું કરો પછી ફટોફટ હેડો, અમારે પછી ઘેર જવાનું છે. આઈ જા, એ આઈ જા, આ બાજુ. બસ એટલો પડે, એટલા એટલા
હજુ બીક લાગે,
તમે બીવા ને કુવાના બાર ના જતા ને ખેંચી લઈ જા હાલ જ. એટલે બે રહો, એટલે બીવા થો નહીં.
બીક લાગે.
હા હું મારા માતા જોઈ લઉં. ઓય એ
હજુ ઠંડી ઠંડી લાગે જલ્દી.
ઓય તારું લેવાનું હોય બોલ. હા તારો મોહનથાળ મળી જાય તાર પકડ લે લે, આ મોહનથાળ લઈ જતો લે, લઈ જા હમણાં હાલ હમણાં. બસ એટલે રો બસ. હા નહીં બીવાશો ને તમે, હું નહીં બેઠો યાર. શિવાબા હવે બીવાતા નહીં તમે, બે નાના ભૂતથી બીવાના.
હા
હવે સૌથી મોટા મોટો જન હવા આવો. હવે લગાડે બીવાતા નહીં, કુવંડાની બાર ના કરતા જો આવ્યો. એટલો ઉપર ઓ એટલો ઉપર છે, આગળ ના આવતો.
અલે
આ બાજુ આવી જા, આ બાજુ, આ બાજુ આય,
અલે એ
એટલો રહેજે.
બૈરું તૂટાયું.
તમે બીવાશો નહીં. એ એટલો ઉપર એટલો તમે બીવાશો નહીં.
मुझे बीड़ी पेटी चाहिए,
એ એ એ હજુ બા, મને મને
ક્યાં જઈએ તુજે?
मुझे बीड़ी पेटी चाहिए।
મને એ એ એ મને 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 માથામાં ટોલ લાગે, મને ટોલ લાગે, ટોલ.
સૌથી મોટા મોટો આવ્યો છે શિવાબા, બીવાશો નહીં. લે એ પકડ, જો આ બીડી, આ માચીસ લે, લઈને નીકળી જા ફટોફટ.
મને મને ટોલ માથામાં ટોલ લાગે, માથામાં ટોલ લાગે.
નીકળ નીકળ નીકળ. અલે નીકળ, સારી કાઢીશ. નીકળ હવે, નીકળ તું અહીંથી, નીકળ નીકળ
એ નેકળ નેકળ
એ મને ઉપાડી નાઈ દે બહાર.
જતો રે.
નેકળ નેકળ નેકળ.
મને
આ પડી આપી દે મને, નકર હું નહીં જાઉં, હું નહીં જાઉં.
હા હે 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 ભાઈ
હા શિવાબા, કુવાંડાની બહાર ના નીકળજો, ખાલી ના હાથમાં લ્યો, બહાર ના નીકળતા.
હે બા બા એ એ એ એ એ એ
તોય થોડો શેટો ભરે, થોડો શેટો ભરે. એ કુવાંડાની બહાર ના નીકળે. એ ભરે ભરે. હવે અલે રવા દે.
એ
પેલા ગયા દેવા મનુ.
હે અલા
અરે પણ વર ઉડી ગયું.
એ ટકલા,
એ એ એ એ અલા
આ આ નાસ્તો લે આવો ને, આ આખો બધો નાસ્તો લઈ જા. છોડી દે ના, છોડી દે.
ચાલ ચાલ ચાલ.
હાથ નીકળ નીકળ.
અરે આજુ બા, અરે આવો યાર.
હા હવે થયું લ્યા, કેમ આમ થયું છે? હા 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 હા. તમારે હું ના પાડતો કુવાના બહાર ના નીકળશો.
આ પેલું ચીયું ટોલ્યું, તું ટોલ્યું ભૂત હતું એને ગહેન લઈ ગયું મને તો.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આ કુવાના અંદર આવીને બેહો તમે. હું તમારું કહું વાપરો, આ સાધના કરવા આવવું હોય ને તો આવી તમે બીવા બીવા નહીં. મેં તો ના પાડી, કુવાના બહાર કરવા નીકળ્યા.
પણ હું નહીં બીજો નાખવા છે ટોલ્યું આવી.
માતાની શોખન તમે ઉંમરમાં મોટા હોય કે ધોલે દોત પહેલા કુવાના બેસ.
અરે અરે હું એ કોઈ કર્યું ને
કોણ દેવો આટલા બે તો ભાઈ હજી એક ભૂત બાકી છે ને એનું એનું છોકરું આવશે.
ઇન તો હું એ ઇન તો હું તો સંભાળ લાવ્યો, ઇન તો હું સંભાળ લાવ્યો.
આવો હવે ના નીકળતા બહાર, ના હવે તારું આય બન્યું.
એટલે એક થાપા દોધ પાઈ નાખું આ બાજુ.
સારું, ચોથા નંબરનું ભૂત આવી જા. હેટ, તારું આલી પછી અમે નીકળીએ ઘેર. આવી જા હેટ. એ વળે જા. આવશે ને એનું ભૂત આવ્યું. બે જા એકમ ભાઈ.
આ જે
અરે હા, તો તમે હળપલો કરો યાર, હમણાં લઈ જા. હમણાં હાલ હમણાં ખેંચી હાલ તો એક જણું લઈ ગયું તું. હવે બોલ, તારું લેવાનું હે?
માં ફ્રી ફાયર રમવા ફોન જો.
ફોન લેવો હોય ને તે રોય નહીં, લે આ ફોન લઈ જા હેટ.
હા આ રોતરું હો.
લે, ફૂટી ગયો તો વાંધો નહીં, લઈ જા લઈ જા. નવો હાલ છોડાઈને લાવ્યો તો તું લે. દોડ દોડ.
હેલો હવે ઘેર જવું
હું ઘેર જવું હોય તમારે તો યાર તમારો સંગ ના થાય.
પણ ત્યાં હું એવું કર્યું હો,
મારા હંગાત લાવીને હું પસ્તાઈ ગયો આજ, મારી આબરૂ ઘટવરાઈ તમે યાર.
પણ હું એવું કર્યું પણ
હું યાર ચેવડો મોટો તાંત્રિક છું.
તે પણ પેલું એમાં પેલું ટોલ્યું આવ્યું ને બધા તમણી કરી ગયું.
તો અમેરિકાજી તારે તો કુવાંડન બહાર નીકળવાનું તું યાર. તમે હવે મારો તમને હવે તમે આજ ચેડી મારા હંગાત પોર કાઢી તો વિશે સાધના કરવા આવતા નહીં, બરાબર?
અરે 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 વાત તો બરો યાર. અરે આ બીડીઓ કઈ નાખવા જતો તો ને એમાં
આ તો સારું કર્યું હું તમારા હંગાત હતો, બીજું હોત તમારા ટીકા પટાઈ દીધા હોત. તમારે પર ભૂત બની પાવ પૂરીઓ ખાવા આવવાનું અમારા પાસે.
તે આ બધું છે એમાં એવું થઈ ગયું તે.
હા રેડો, હવે તમે ઘેર વાત કરી, મારા હંગાત ના આવતા કદી.
હેડો એમાં તમને આઈએ વાત કરે.
હા
બસ આ બધું લેવા દો ચંપા.
લ્યો હાલો.
હા
દિવસ તો ચમ આવા
તો બે વાર બેહું પાર દુખતી મુઠ્ઠી નીકળી એવું કરવા.
મને એવી રીતે એવી ચલાન તે એક ધોલે હમણાં હાલ દોત પાડી નાખો એવી રીતે ચલો. તમને લગાડે ખબર જ નહીં પડતી યાર.
હા પણ હેડો કે પણ હવે
કુવાંડા બહાર નીકળી જાય તો અમે એક જ તાણી.
અરે એને લે એમને એમને તો તો તો
અરે મારા સારી તો લાવજે.
એમને હવે જવા હેડો.
હારું હેડ.